હેલો મિત્રો, જય માતાજી. બધાને પહેલાં નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, મેં મંદિરમાં દર્શન કરવા માટે આવી ગઈ છું. અમારા ફળિયામાં અંબાજી માતાનું મંદિર છે, તો તમે પણ જરૂરથી દર્શન કરવા જાઓ. અને આ બધી મારી પાછળ બહેનો છે. તો હવે બીજા મંદિરમાં જઈએ આપણે. તો મિત્રો, મેં અંબાજી ધામના દર્શન કરી દીધા અને હવે આવી ગઈ છું અમારા રોહિણા ગામની રોહિણી માતાના દર્શન કરવા માટે. તો આજે પહેલો દિવસ છે નવરાત્રિનો. તો મેં વિચાર્યું કે આજે મને મનમાં ઘણા દિવસથી થયા કરે કે મારે અંબાજી ધામમાં જવાનું છે અને પહેલાં નોરતાના દિવસ અંબાજી ધામમાં પણ જવાનું છે અને રોહિણી માતાના પણ દર્શન કરવાના છે. તો આ મારી પાછળ તમે જોઈ શકો, બરમદેવ બાપા પણ છે અને તમને રોહિણી માતાના પણ દર્શન કરાવું. અહીંયા પણ નવરાત્રિની સ્થાપના થઈ ગયેલી છે, તમે આ જોઈ શકો. તો આ મારા વિડીયોમાં તમે બની રહેજો. મારો વિડીયો સારો લાગે તો તમે લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં. અને આ અમારી રોહિણામાં રોહિણી માતા છે, તો તમે અવશ્ય અહીંયા મુલાકાત લેજો. તમને આ નજારો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અહીંયા કેટલું સરસ વાતાવરણ પણ છે, તમે જોઈ શકો. આ રોહિણી માતા છે, એ ઝાડના થડમાં બેસેલી છે. તમે આ જોઈ શકો, અમારા ગામની રોહિણી માતા. તો મિત્રો, નજીકના કોઈ મારા વિડીયો જોતા હોય તો તમે પણ અવશ્ય માતાજીની દર્શન કરવા માટે આવજો. અહીંયા આવો તો તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય, એકદમ શાંત વાતાવરણ છે. તમે મારી પાછળ જોઈ શકો. અહીંયા આવો તો મિત્રો, એટલું મન શાંત થઈ જાય, એકદમ શાંત વાતાવરણ છે. આ તમે મારી પાછળ જુઓ, અહીંયા એક ઝાડ પણ છે, કેટલા વર્ષ જૂનું છે મને પણ નથી ખબર. તમે જોઈ શકો, મેં તમને બતાવું વિડીયોમાં. મારા વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. આ કદાચ સાદડો કે એવું કંઈ કહેતા છે, એનું ઝાડ છે. તમે જુઓ, આના મંદિરના ગોર ફરતે મિત્રો એકદમ વાડી જ છે, બીજું કંઈ કોઈનું ઘર કે એવું કશું નથી, એકદમ વાડી છે. અહીંયા પેલા બાગ પણ મસ્ત બનાવેલું છે. ઉનાળામાં તો બહુ જ મસ્ત હોય બધું બેસવાનું ને એવું બધું. અમે તો હરેક વખતે આવતા રહેતા રહીએ એટલે અમને બહુ ગમે અહીંયા. તમને પણ ગમ્યું હશે. મારા વિડીયોમાં બની રહેવો એન્ડ સુધી. આખે આખું બધું બતાવું તમને. તમે જુઓ કેટલું સરસ છે તે વાતાવરણ, બહુ મસ્ત લાગે.
આ જો મિત્રો, આ પાછળનો ભાગ છે, આ પાછળનું છે. અહીંયા ખુલ્લામાં છે માતાજી. માતાજીને કોઈ પતરા કે એવું કંઈ નહીં મૂકેલું છે. એના ઉપર થોડો થોડો વરસાદ તો પડતો જ છે, ખુલ્લું જ છે. તમે આ જોઈ શકો, ખાલી આમ થોડુંક જ પતરા મૂકેલા છે, બાકી તેમ ખુલ્લું જ છે બધું. આ પાછળનો ભાગ છે. આ કંઈ ઉમરાનું ઝાડ છે, બીજું પેલી સાઈડ કંઈ હેનું ઝાડ છે એ મને ખબર નહીં, પણ આ તમે જોઈ શકો, એકદમ સુંદર મસ્ત. તો મિત્રો, તમે જરૂરથી એકવાર આવજો રોહણાઈ માતાના દર્શન કરવા માટે. તમારું મન પણ ખુશ થઈ જશે, શાંત થઈ જશે. બહુ સરસ વાતાવરણ છે. અહીંયા પણ નવરાત્રિની ઉજવણી કરવાના છે, ગરબા રમવાના છે. અહીંયા પણ તમે ગરબા રમવા માટે ભાગ લેજો યા દર્શન કરવા માટે આવજો. તમે એકવાર જરૂર મુલાકાત લેજો. આ જોઈ શકો કેટલું સરસ વાતાવરણ છે. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ.